આજે તો અમારા કેવલભાઈ વ્લોગ શરૂ કર્યો અને તેમને કેવો લાગ્યો ને વ્લોગ સ્ટાર્ટ કર્યો, ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે વાડી આવી જાય.
હાલો આપણે ભાગશું નહીં હવે.
હા, અલે મિતલ તાર ગુલાબ.
મિતાલી સોટલા કવડા ભાઈ જમ દેખાડતી પેલા કવાડી હજાવે ઘસે.
ઈ બે બેનો અહીંયા ઊભ્યું છે હવે. હાલો ફટાફટ કાપો હવે, અમે અહીં બેઠા.
તારા કાપા જ કાપે, હું તો ભાગ્યો.
મારે ત્યાં આગળ કાંઈ એક બંતડે ના કાપવું, મારે હુઈ જવાનું છે.
અહીં વાડીમાં પછી આવડાને છે ને સુવિધા બધી વીઆઈપી છે, સોડા મગાવી પટી જા ધીમે ધીમે. ભાજી મસ્ત અને આ પાવ ગરમા ગરમ છે.
તો ખરું ને.
મંચુરિયમ લેવા ગયા એમાં થોડુંક મોડું થયું. મને તો એમ લાગ્યું અમારે હાડે હું વાડીએ વાડીએ રહી ગયા હતા, તો પાછળ હતા. સીધી જો ખાધા ભેગી ખાટલા પડી જ જાય.
હેલો ટુ ફેમિલી, નવા બ્લોગ બધા બતાવો છે તો બધા રામ રામ ને સીતારામ.
તો બધાને જય માતાજી. તો જો સવાર સવાર વ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે ક્યાં છે મિતાલી?
મામાના ઘરે.
મામાના ઘરે હજી કા હે ચૌધરી.
હજી
તો કેટલા દિવસ રહેવાનું છે કલભાઈ આપણે?
હજી ચાર પાંચ દિવસ.
એવું છે, ચાર પાંચ દિવસ,
નહીં, હજી હવે આ ખાલી બે દિવસ, ત્રણ ત્રણ
બે દિવસ. આજે તો અમારા કેવલભાઈ વ્લોગ શરૂ કર્યો અને તેમને કેવો લાગ્યો ને વ્લોગ સ્ટાર્ટ કર્યો, ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારે કેવલભાઈ વ્લોગ શરૂ કરી તમને કેવા લાગે કમેન્ટ તો પ્લીઝ એકવાર કરજો જ કા.
પૂરો તો કરે જ છે, પણ હવે સ્ટાર્ટ પણ કરી દે.
હા, સ્ટાર્ટ કરવાનું પણ કરી દીધું કા કેવલભાઈ? અને ટૂંક સમયમાં અમારે કેવલભાઈ મોટા યુટ્યુબર બની જવાના છે, અમારી કરતા મોટા. હા ભાઈ, હે શરમાઈ ગયો.
મારે કઈ ન બનવું.
હમ હાલો તો આપણે નાસ્તો તો અત્યારમાં કરી લીધો છે. હું તો હજી અત્યારમાં વાસણનું કામ કરે.
ખાઈ પીને ટિફિન બિફિન બધું ભરી લીધું, વાસણ ઉટકીને માથા વળાવીને હમણાં ભાગવાનું છે.
હે એવું છે, ક્યાં ભાગવાના?
તો
ઘરે?
ત્યારે થોડું જવાનું બર્તન કાપવા,
તો કેટલા દી રહેવાનું હવે આપણે? હાલો ને,
એક એક તો બર્તન નું કરવાનું છે.
એવું છે. અને તો એક કાંટો વાગી ગયો અહીંયા કાલે કાંટો છે તો બતાવું તમને.
તમે તો અગિયાર વાગ્યા તો દુનિયા જ્યાં તો પાછા આવી ગયો.
હે કેટલા વાગે વાગી ગયો? તો કાંટો વાગી ગયો અહીંયા કાંટો.
બાર વાગ્યા નતા ખાઈને તરત વી જાવ, ખાઈને નતા આવી ગયા?
કેટલા વાગે ખાઈને વાગી ગયા હતા? પણ તોય મેં કાપ્યા ઘણા ને ભાઈ, ભૂકા કાઢી નહીં.
કઈ કઈ પામી અમે હાથ સુધી કઈ પામી કેટલા કાપી નાખ્યા જોજો આજ તમે.
તો પછી સવારમાં કપાણા ને એટલે હા સુધીમાં કપાણા નો એ પાછું પાકું છે. કેમ લાગે?
એવું ને આ થપ્પામાં એટલી નાખ્યા હો બપોર પીસી હો.
એવું છે. એ તો હમણાં આગળ વાડીએ જઈને જોવું ને પછી ખબર પડશે. હાલો તો આવજો. તમારે હાલીને જાવ? ગાડીમાં નહીં આવવાનું? ગાડીમાં નહીં આવવાનું? હાલીને ભાગું મિતાલી? મિતાલી હાલીને. હાલો તો આપણે નીકળશું ને. તો અમારો કેવલભાઈ તો ગાડીમાં, અમારા નાના હાળા આવ્યા હતા બે કા. ચાલો ભાગશે ને કેવલભાઈ?
હાલો
પાછો ભાગ કેટલો બધો લીધો? ભાગ લીધો, પછી આમાં રમકડું લીધું હતો.
લઈ લો ફોટો.
આમ આના કેવાલે.
કેવલભાઈ એટલો બધો? હે
તો આપણે વાડી આવી જશે અને જો વાડી આવી રીતની છે અહીંયા.
જો આ મસ્ત કરે ને બદામ. બદામ તો હા અંબાઈ જેવી છે નજીકથી, જા હાથ પૂગી જેવી છે પણ પાકી નથી હજી. ચાલ લીંબુડી છે, લીંબુડી.
જો આ એક મોટી બદામ, પછી નાળિયેરી, જમરૂકડી, પછી બાજુમાં લીંબુડી, ઝાડવા બધા મસ્ત છે. જો બધા પાછા છે ને બધા ઝૂંપડી એવી એવા. અને કાલના જો થાકી ગયા એમ લાગે, આજ તો જાવું એમ જ નથી થતું કા હે. અને મિતાલી બેને શું કીધું? સોટલો ઉસળીયો સોટલો કર્યો મિતાલી? હાલો તો ભાગશું ને. કેવલભાઈ ક્યાં આયલા?
આ ડબલું ના લેવાય બેન,
હે કેવલ, મિતાલી,
ઈ તો કાંઈ રખડે.
કેવલ,
બેન તો
હાલો આપણે ભાગશું નહીં હવે.
હા, અલે મિતાલ તાર ગુલાબ.
અરે વાહ, ગુલાબના ઉ ચાલ થયો હે,
એ મિતાલી અમે રસ્તામાં હાલીને આવતા હતા તે એક વાડી આવીને અમે તોડતા.
મસ્ત છે. જો જો જો, બીજાની વાડીમાં ન તોડાય.
એ મિતાલ મિતાલી અમે હું ની
જે અહીંયા રેવા જન છે તેમ.
મિતાલી હાલ આમ સોટલો, મિતાલી સોટલો કવડો બાંધ્યો એમ કે દેખાડતી પેલા જોઈ લે ભાઈ, કવડો લાંબો. જો આજે આપણે ક્યાં જવાનું છે?
પાછું આજે કાલ જતા નાખતી બનતા લાકડા કાપ.
ક્યાં ક્યાં પણ કહો તો ખરા. લાકડા કાપવા જવાનું ક્યાં? પણ ક્યાં તમારી વાડીમાં ક્યાં?
અમારી વાડી છે ને ઓલી બાજુ બાવળિયા છે.
હમ બાવળિયા છે ને ઓલી બાજુ વાડીમાં. તો હાલો હવે આવી ગયા છે મામાની વાડીમાં. આપણે બળતણ કાપવાનું છે ત્યાં કામ મિતાલી? અને જો આ કાલના છે ને, આ બધા કાલના જો આ બધા પાળા પાડી દીધા અમારે.
હા, પણ હવે મારો
આ અમારે જો અમારે હાળિયા કેટલા કાપી નાખ્યા
કાલે એટલા જ નથી, એટલા નથી.
અરે મેં કોઈ તો કઈ ને.
કા? પતલા પતલા રાહ નથી હવે તો આગળ જઈએ ઓલી સાઈડ થોડાક પતલા હોય ત્યાં.
લોસા કરાવ્યા, લોસા કરાવ્યા.
હે કેમ?
અહીંયા પેલા બોલાવ્યા પછી ઓલા પર આમ જો કા આટા મારે.
હમ તાર મમ્મી કેમ કરે કા આવડે? તો હાલો હવે ભાઈ ગયા. અમારે કેવલભાઈ જો ઢીકલો પાડી દો કા કેવલભાઈ? હે હે તો આ એટલા અત્યારમાં કાપી નાખ્યા. અને આ ઢીકલો છે ને બધો કાલનો હે. તો કેટલા બધા કા અત્યારમાં જો શું કહેવાય, પાળા પાડી દીધો બળતણ કાપી કાપી કા.
અને પાળો કહેવાય
તો આ બધા બધું કેટલા કાપી નાખ્યા? તો કેટલા અહીંયા તો ગરમી ના તો ટીપા કાઢી નાખ્યા.
એને નો કહેવાય.
એવું તો તમારે બહુ જ થાય.
હે ગરમી તો થઈ હતી.
હા, કાલે નહોતા ટીપા ભરતા, અમારે તો કાંઈ નથી.
હા એટલા ખાઈ પાછા બળતણ પરસેવો કરી દીધો કેમ અને અમારે મિતાલી મિતાલી એ બધાને બબલાને પરસેવો કરી દીધા બધા બબલાને કા.
તમે હા એટલા
અને મામા શું અમારે કવાડી હજાવે ઘસે અણી કાઢે તો પેલા જમાનાની છે.
જો અમે બાવળિયા કાપીએ છીએ અને પોણા અગિયાર એટલા થઈ જશે અને પોરો ખાધો છે. મિતાલ બી તો કાંઈ કામ નહીં કરતા, બોલો. તો જો ઈ બે બેનો અહીંયા ઊભ્યું છે હવે.
બેનું છે એમ.
હા, માસી ભણે ગા. તો જો અમે બાવળિયા કાપે છે હવે. હાલો ફટાફટ કાપો હવે, અમે અહીં બેઠા.
હું ભાગવાનો છો ભાઈ, હું કંટાળી ગયો. મારે કાંઈ આવા ધંધા કરવાનો નવરો નહીં.
કેમ
મારે ભાગવું છે, હું કંટાળી ગયો હવે.
નહીં? તમને તો એવા બહુ દેશી રોટલા ચૂલા ઉપર ભાવે મસ્ત, ગામડાના દેશી રોટલા બહુ મજા આવે, ગેસના ને મજા આવતા એમ કહો.
ગેસના રોટલા મળે ને તારા કાપવા જ કાપે, હું તો ભાગ્યો.
હા, અમે તો બે દીથાના કાપી આખો દિવસ, તમે તો કાલ બપોરે વી ગયા.
હું અત્યારે ભાગ્યો, તડકો લાગે તો અગિયાર વાગી જાવ. હું એટલા પૂરા કરીને આગળ ભાગવાનો.
હા તે હારું લ્યો, મારે ત્યાં આગળ કાંઈ એક બંતડે ના કાપવું, મારે હુઈ જવાનું છે હમણાં.
જો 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 ભેગા જો ભેગા જો ભેગા.
એમ નહીં, હું કાલ છે ને કાલ બે દાડિયા કરી નાખી. હવે આપણે કઈ કાપવા નહીં રહે.
હા તે એમ કરો, અમારે હું તમારે પૈસા વધારે થઈ ગયા લાગે.
પૈસા ની તાતાણ છે આપણે.
હા તો કેમ બાવળિયા કાપો?
હા તો હું હથવારો તારો રહે ને, અને ભાવ મારી વગર સારું ન લાગે.
હવે દાવા ગયો હવે.
કેવલ આવે એમ.
સારું હાલો, તમારે તો કેવલ ભાઈ તો પાણી લઈને આવે મમ્મીને પાવા માટે ને સોડાઈ લાવે જો.
સોડા લાવે છે સોડા.
એમની પાસે આમ જો અહીંયા અહીંયા વાડીમાં પછી આવડાની છે ને સુવિધા બધી વીઆઈપી છે.
હા
સોડા મગાવી હમણાં.
તો મારે કેવલ દીકરો હે ને બહુ ડાયો છે. જો ટકુડો બિચારો પાણી લઈ આવ્યો ને સોડા લઈ આવ્યો. અમારે કેવલભાઈ બહુ મમ્મીને હાચવે કા.
કે તો ખરું કયો.
પાણી પી લઈ પી બાળિયા કપી કેમ કે થાકી જાય.
તો તડકો લાગી ગયો છે ને આપણે નીકળી જાય હવે ઘરે જવા માટે. તો જો આવડા પોરો ખાઈ ગયા, આવડાને તડકો લાગી ગયો. કામ ચાલે હે.
હા અઘડી પોરો ખાવો ને પછી કાપશું.
અને કેવલભાઈ કે મારે આવવું છે, કે તારે એને રહેવું. કાકલભાઈ આવું ને ભાઈ?
કેવલને લેતા ઘરે આવવું એમ કા.
હે કેવલ,
બે દિવસ ના હે ને તેમ ઘર આવી યાદ આવી ગયું.
હે કેવલભાઈ, કેવલભાઈ ઘર યાદ આવી ગયું ભાઈ? હે તો હાલો ભાગશું ને? હે
હા
હા
આપી ગયો, હાલો નીકળી. આજે આવશું ને?
આજે વેલા હેર વી આવજો પાછા.
વાંધો નહીં, હાલો. જો હા ગાડી પાસે તો પગ આવ્યા, પણ અહીંયા થોડુંક પાણી આવી ગયું બસમાં કાકા. તો આવી રીતનું તો કેવલ કેમ થાય વટાઈ જાક ભાઈ?
હા ને મોટા જન મોટા જન
હે હાલો તો ધીમે ધીમે અહીંથી અહીંથી પગ ધીમે ધીમે મૂકે છે કા ભાઈ? હા આમાં ગારો ન આવ્યો કા? ગાડી આવી ગયા છે અને આજ તો આપણી ધૂમ બાઇક છે કા કેવલભાઈ? આજ તો ટુ વ્હીલર આવેલા છે, કેમ લાગે? ફોર વ્હીલ ક્યાં પડી?
કેલે
ઘેરે. તો હાલો નીકળીશું હવે. આવતા રહેશે ઘેરે, નાન થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જઈએ દુકાન બે. આપણે જો આવી ગયા છે નાઇન કમ્પ્લીટ થઈને દુકાને. અને અમારે કેવલભાઈ જો કંઈક દળે રમે લાગે. શું રમે? જો જો રમે જો રમે. કેમ કે આપણે બપોરે જમવાનું તો બાકી હતું અને અમારે કાજો મિત્ર ને દુકાને બેહાડેલો કા.
હમ પાવભાજી.
આપણે શું લેવા છે? પાવભાજી.
આમાં છે પાવ.
જો આખું ઝબલું ભરીને લાવ્યો ભાઈ પાવ. જો આ તો કેટલું બધું લાવ્યો પણ
ઘણું બધું લાવ્યો.
એવું છે. ચાલો પાવ ને ઉપર કાઢીને પછી તમને બતાવ. ભાઈ જમવા તો બે ગયા છે, કેમ કે નીતુ ને બધા છે વેચોદરી મારા સાસરિયામાં. તો જો અમે તો અહીંયા દુકાને બેસી જાય. હા કેવલ, કેવલભાઈ જો પાવભાજી થોડીક મોડી મોડી ખાય છે.
હમ
ભાજી મસ્ત અને આ પાવ ગરમા ગરમ છે પાછા કા.
હમ ગરમ ગરમ.
હા હાલો તો ઉપાડી લઈને પછી મળીએ. આપણે તો નાઈ અહીંયા બેસી ગયા હતા અને પાવભાજી ઉપાડી લીધી છે. અને કેવલભાઈ કે મારે નાવું જોઈએ, કે સવારમાં તો હજી નાહ્યો હતો ને વેજોદરી મારા હારિયામાં, કે પાછું નાવું જોઈએ કે ગરમી થઈ ગઈ. કે કેવલભાઈ પાસે નહીં કા ભાઈ કપડા જો મારા બેન હરખા. હા હે એક હરખા થઈ ગયા ને મેસિંગ મેસિંગ કા.
હા પાટલું નહીં
યા પાવભાજી તો એને કઈ જાજી ખાધી નહોતી. તો પાછા જો બબલા શરૂ કર્યા કા. હે શું ખાવ?
ચલો તારા.
શક્કરપારા. અને પછી પિથલપુર ગયા ને પાવ પછી હારવાર પછી એને ધરાકે મગાવી હતી. કાં હે ધરાક ક્યાં પડી? ઓલા ભાઈને લેવા મૂક્યો ને તો ધરાક થોડાક છે ને લીલી લેવા, મને ખાટી લાગે. કા કેમ ખાટી લાગે ને થોડી? બહુ કઈ જામતી નહીં કા, એટલે ધરાક મૂકી દીધી, કોઈ ખાતું નહીં. હવે પાછા આપણે આવી ગયા છે વેજોદરી. કા કેવલ? અને કેવલભાઈ શું દફતર લાવ્યા યાર? કા કેમ દફતર લાવ્યો ભાઈ?
તો ભણશે નહીં, ખોટા ખોટા લાવ્યા.
હે હે
ભણશે તો નહીં, ખોટા ખોટા લાવ્યા.
એવું છે? હે કે લખવા લાવ્યો કા ભાઈ?
ભણી.
લેસન કરવાનું છે કા ભાઈ? તો જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. આપણે આવ્યા હતા કમ્પ્લીટ કરી નાખ્યું, તો જમવા બેસી જઈ. જમવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બધા જો જમવા તો બેસી ગયા.
હા
કા અમારી વાટે રાહા કેમ લાગે?
હા
હે વાટે હતા કે ત્યારે? અને અમારે કેવલભાઈ અને મિતાલીની જો વાહે રે, જો ઊંઘે કે મિતાલી? તો જમવામાં જો ઘી સોપડેલા રોટલા
હા,
અને બીજું શાક છે ને અથડા
અથડા. આજના શાક શરૂ છે હજી બને એટલે ગરમ કરવા જા.
શાક બને હજી. તો આપણે આટલું સ્પેશિયલ ગરમ શાક કરવા ગયા. આપણે મોડું કેમ થઈ ગયું? કેમ કે પિથલપુર ગયા ને ના, કેમ કે મંચુરિયમ લાવવાનું આવડાને બહુ ભાગ.
શું ખાવ છો તમે?
હે મંચુરિયમ લેવા ગયા એમાં થોડુંક મોડું થઈ ગયું.
હવે તો ખરું ને.
આવી રીતે.
હું તો ખાતી નહીં.
હાલો કેવલભાઈ જમી લઈશું ને ભાઈ?
હમ
જમવા આવ્યા તો મને તો એમ લાગ્યું અમારે હાડે હું વાડીએ વાડીએ રહી ગયા હતા, તો પાછળ હતા ભાઈ. ક્યાં હતા?
શાક ગરમ કરવા જઈએ.
તમને ગરમ ગરમ ખોરાક જોઈએ ને કા?
ઠેક.
ગરમ ગરમ જો ધોવાડા નીકળે તમારા શાકમાં જોઈ લો.
હાલે હાલ.
હા એટલે જો સપટીનું શાક ગરમે ગરમ ધોવાડા કાઢી નીકળે જો.
તો પછી.
તો હાલો હવે જમી લઈ પાછા. જો જમીન તો ઊભા થઈ ગયા છીએ. અને અમારા મેડમ જો વીડિયો કોઈ દિવસ પૂરો કરવાની ત્રણ દિવસથી કાંઈ શરૂ કર્યો નથી. પૂરો આપણે કરવાનો, શરૂ આપણે કે પૂરો કરવાનો તેને વેત જ નહીં રહેતો. સીધી જો ખાધા ભેગી ખાટલા પડી જ જાય. તો કાંઈ કહું વીસી કામ એટલું કરે એટલે એને વેત તો રહેતો જ નહીં. અમારા અમારા વાળા મહેમાનને ઊંઘ આવી ગયો, તો ગુડ નાઇટ કીધી તું, હુઈ જ જાય.
Good night.
તો હાલો આપણે જઈ ઘરમાં. આપણે આ ઘર આપણે આ ઘરમાં હોઈએ છીએ તો આમાં કાંઈ. અને આપણે છે ને કેવલભાઈ તો હજી લેસન કરે, બોલો એને ને લેસન કરે ને ભાઈ, કેમ કે એમને છે ને એને બે ત્રણ દિવસથી કાંઈ લેસન કર્યું જ નથી કે હાલો આજ તો એ ચોપડા ને બુક ને બધું લાવ્યો, દફતર ને બધું ઘરેથી હારે. કા કેવલ લાવ્યો ને ભાઈ?
કઈ કશું સાંદો ઊંઘેલો હે.
શાંતો નહીં, જો લેસન એકડા લખે છો ભાઈ. હાલ તો વ્લોગ થી બહુ મોટો, તો આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયોને.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળવી છે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય.